પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરે કોંગ્રેસ સંમેલનમાં પ્રધાનમંત્રી મોદી અને સ્મૃતિ ઈરાની વિરુદ્ધ અશોભનીય ભાષા પ્રયોગ કરેલો, જેના ઘેરા પ્રત્યાઘાત પડેલા છે. ભાજપમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વિરુદ્ધ અશોભનીય ભાષા પ્રયોગ મામલે amreli જિલ્લામાં ભાજપમાં રોષ ભભૂકી ઉઠેલો છે અને વડિયામાં વીરજી ઠુમ્મરના પૂતળાનું દહન પણ કરવામાં આવ્યું. તો Savarkundla ખાતે ધારાસભ્ય મહેશ કસવાળા દ્વારા પ્લેકાર્ડ સાથે પદયાત્રા યોજી પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વીરજી ઠુમ્મર સામે પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. ગઈકાલે કોંગ્રેસના સ્નેહ સંવાદ સંમેલનમાં પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મરના પ્રધાનમંત્રી મોદી અને સ્મૃતિ ઈરાની મુદ્દે આપત્તિજનક નિવેદનથી ભાજપમાં રોષ ભભૂકી ઉઠેલો છે અને વડિયા ખાતે વીરજી ઠુમ્મરના પૂતળાનું દહન કરવામાં આવ્યું. જ્યારે Savarkundla ના ધારાસભ્ય મહેશ કસવાળા ભાજપના કાર્યકર્તાઓ સંગાતે કોંગ્રેસ અને વીરજી ઠુમ્મર વિરુદ્ધ પ્લેકાર્ડ હાથમાં લઈ શહેરના માર્ગો પર પદયાત્રા યોજીને ભાજપના કાર્યકર્તાઓએ વીરજી ઠુમ્મરના પૂતળાનું દહન કરવાનો કાર્યક્રમ પોલીસે નિષ્ફળ બનાવેલો હતો અને પોલીસે વીરજી ઠુમ્મરનું પૂતળું પોલીસની ગાડીમાં લઈ ભાજપના કાર્યકર્તાઓની અટકાયત કરેલી હતી. ત્યારે ધારાસભ્ય મહેશ કસવાળા Savarkundla પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વીરજી ઠુમ્મર સામે પગલાં ભરવાની માંગ કરેલી હતી.
વીરજીભાઈ ઠુમ્મરે જે રીતે પ્રતિક્રિયા નિવેદન આપ્યું અને આપની દ્વારા જે પૂતળા દહનના કાર્યક્રમના આવેદનપત્ર, શું કહેશો?
જે પ્રકારે કોંગ્રેસના વરિષ્ઠ નેતા, આજ વિસ્તારના પૂર્વ સાંસદ, એમણે જે પ્રકારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી માટે, મહિલા મંત્રી, કેન્દ્રના મહિલા મંત્રી બેન સ્મૃતિબેન ઈરાની માટે જે પ્રકારના શબ્દોનો પ્રયોગ કર્યો છે, જે પ્રકારે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી છે, જે પ્રકારે એમની નકલ કરવા માટે એક હાસ્યાસ્પદ પ્રકારનું નાટક કર્યું હોય એવા પ્રકારનો ચિહ્ન પોતાએ પોતાની જાતે રજૂ કર્યો છે, હું એમ માનું છું કે સભ્ય સમાજ માટે શરમજનક બાબત છે. આવા સિનિયર નેતા પાસેથી, સાંસદ રહી ચૂક્યા હોય, ધારાસભ્ય બે બે ટર્મ રહી ચૂક્યા હોય, એમના પાસેથી આ પ્રકારના શબ્દોની અપેક્ષા સભ્ય સમાજ, નાગરિક વર્ગ રાખતો નથી, એ સ્વયં સ્પષ્ટ સમજી લેવું જોઈએ. જે પ્રકારે ગઈકાલે વીરજીભાઈના આ બયાન પછી, એમની આ કુચેષ્ટાઓ પછી, જે પ્રકારે દેશના બંધારણીય પદ પર રહેલા, દેશનું નેતૃત્વ કરતા ગણમાન્ય લોકો સામેની અભદ્ર ટિપ્પણી પછી ન માત્ર amreli, ન માત્ર Savarkundla, ગુજરાતની અંદર જે જનાક્રોશ કોંગ્રેસના ચારિત્ર માટે ફાટી નીકળ્યો છે, હું એમ માનું છું કે વીરજીભાઈને લાગતું હશે કદાચ કે હું સસ્તી પ્રસિદ્ધિ મેળવી લઈશ, દેશના પ્રધાનમંત્રી સામે અમાપ શબ્દો બોલી અને કદાચ કોંગ્રેસના હાઈકમાન્ડમાં ક્યાંક વાલો થઈ જઈશ, પરંતુ દેશની જનતા તમને ક્યારેય નહીં સ્વીકારે. અમે માનીએ છીએ કે કોંગ્રેસે પોતાનું પોત સુધારવું પડશે, પોતાની આ અંતિમવાદી વિચારધારા જે છે એને છોડવી પડશે અને દેશનું અપમાન થતું હોય, ક્યાંક સનાતન ધર્મનું અપમાન થતું હોય, ક્યાંક દેશના ગણમાન્ય લોકોનું અપમાન થતું હોય, એ કોંગ્રેસના ફાળે જ્યાં સુધી જાય છે, કોંગ્રેસના લોકો જે પ્રકારે કરે છે, હું એમ માનું છું કે દેશ માટે, સામાન્ય જનતા માટે દુર્ભાગ્યપૂર્ણ વાત છે.